મને કઈ વાંધો નથી, બહાર જાય તો ભલે, કઈ વાંધો નથી, અને મને કોઈ પણ તકલીફ થોડું પણ નહીં. પણ દીકરા, આ મારા વાચનને તમે શબ્દોને ધ્યાન પકડજો. એક બાપ દીકરાને વિદેશ જાય ને એની માનો ને પિતાજીનો શબ્દ કેવો છે તમે સાંભળજો કે દીકરા, ભલે તમે બહાર જાય તો કોઈ વાંધો નહીં, આ જ્યારે તમે પહેર્યા છે ને, આ તમને ઝોલો જ્યારે હું આપું છું ને, એ કપડાં ફાટે તો સહી દરાથી સાંધીને પહેરજે. શું કહે છે કે તમારા જ્યારે કપડાં ફાટે ને, સહી દોરાથી સાંધીને પહેરજે, પણ તમારો અંદરનો સંસ્કાર નહીં ફાટે, એના પર તમે જરૂર ધ્યાન રાખજો. એના માટે સત્સંગનો જરૂર. આ પહેલેના જો ને અમુક કેવા આજે સત્સંગીના માતા પિતાના શબ્દો કે આપણા છોકરા એના સંસ્કાર ફાટવા જોઈએ. પણ જેવી મારી જનેતા જેને વસલુબા આપણે ધામમાં જે સ્વર્ગવાસી જે થયા ને, ભલે મારા પપ્પા મમ્મીએ માર્યો તો કંઈ વાંધો નહીં, પણ મારા સારા માટે બધાની પાઠશાલામાં મૂક્યું છે. કોઈને પણ મારા સમાજના, મારા કટમના હું ખોટીને એક નિંદાની વાત નથી કરતો, પણ આજે અત્યારે મને થાય ને જ્યારે મારા કનૈયાએ પણ ગૌશાળામાં જઈને ગાયને પાલન પોષણ કરી છે. તેઓ મારા પર માતા, મારા પિતાજી અને મારા માએ ખૂબ મોટી ઉપકાર કરેલી. ગાય ગૌશાળામાં નહીં મૂકતે ને તો કદાચ હું ભણી જતે ને તમારા બધાના હાથમાં એ હું નહીં રહેતે. કદાચ કોઈ સરસ નોકરી યા તો કંપનીમાં જતે યા કોઈ સરસ, જેને મને તમને ગોવાળા જેવો રાખ્યો ને તો બધા જ ગોવાળા બનીને, ગોપી બનીને તમે મારા ધામમાં આવ્યા છે મારી માં. અગર કદાચ હું વધારે